નમસ્કાર, ઓફ બીટના ઘરેલું નુસ્ખા કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. શિયાળો આવે એટલે આપણી ત્વચા શુષ્ક થવા માંડે. પગની એડી અને હોઠ પર સૌથી પહેલાં ચીરા પડે. ચામડી સુકાઈને ખેંચાય એટલે ત્યાં મીઠી ખંજવાળ આવે અને શુષ્ક ત્વચા સૌંદર્યમાં ઘટાડો થાય છે. જો કે આજે બજારમાં અનેક જાતના મોઇશ્ચરાઇઝર આસાનીથી ઉપલબ્ધ થઈ જાય છે. આમ છતાં લોકો હજી પણ કુદરતી મોઇશ્ચરાઇઝરનો વપરાશ કરવાનું વધુ પસંદ કરે છે. એલોવેરા, ગુલાબજળ, glycerine ઇત્યાદિ પ્રાકૃતિક મોઇશ્ચરાઇઝરો છે. આમાંથી એલોવેરા અને ગુલાબજળ વિશે લોકો ઘણું જાણે છે, પરંતુ glycerine વિશે બહુ ઓછું. એક સમય એવો પણ હતો જ્યારે મહિલાઓ ત્વચાની ભીનાશ અને ચિકાસ જાળવી રાખવા ગ્લિસરીનનો ભરપૂર ઉપયોગ કરતી. તે વખતે બજારમાં આટલા બધા મોઇશ્ચરાઇઝર ઉપલબ્ધ ન હતા, તેથી આવા કુદરતી તત્વોનો જ ઉપયોગ થતો. પરંતુ સૌંદર્ય પ્રસાધનોની બજારમાં વિસ્તરવા સાથે આ સોંઘું છતાં અસરકારક મોઇશ્ચરાઇઝર વિસરાતું ગયું. આજે આપણે ગ્લિસરીનના એવા જ ગુણો વિશે જાણીશું. glycerine એ વૃદ્ધત્વ અટકાવે, એટલે કે ગ્લિસરીનમાં એન્ટિ-એજિંગ તત્વો મળી આવે છે કે ભેજના અભાવને કારણે આપણી ત્વચામાં પ્રોટીઝ પ્રવૃત્તિ પ્રભાવિત થાય છે. તેનાથી ત્વચાની છાલ નીકળી જાય છે. ગ્લિસરીનની વિશેષતા એ છે કે તે આપણી ત્વચાને ભેજ જાળવી રાખે છે. આ સાથે જ તે ત્વચામાં દેખાતી વૃદ્ધત્વ પ્રક્રિયાને પણ ઘટાડે છે. ત્વચાની બળતરા ઘટાડે. glycerine ત્વચા પર ખૂબ જ નરમ કાર્ય કરે છે. ગ્લિસરીનનો ઉપયોગ ત્વચાની બળતરા, ચકામા અને ખંજવાળની સારવાર માટે થાય છે. જ્યારે તેમાં ગ્લિસરોલ સોડિયમ લોરિલ સલ્ફેટ હોવાથી ત્વચાની બળતરા પણ ઝડપથી દૂર થાય છે. glycerine સાથે નરમ ત્વચા. glycerine લગાવવાથી તમારી ત્વચા નરમ દેખાય છે. ખાસ વાત એ છે કે તેનો ઉપયોગ કરવાથી તમારી ત્વચા તૈલી થયા વિના એકદમ મુલાયમ દેખાશે. ઘણીવાર તૈલી ત્વચા ધરાવતા લોકોને ગ્લિસરીનનો ઉપયોગ કરવાનું કહેવામાં આવે છે. આ સિવાય glycerine ત્વચાને સાફ કરવામાં પણ ખૂબ મદદરૂપ છે.
તેલી ત્વચા ધરાવતા લોકો માટે ગ્લિસરીનનો ઉપયોગ ટોનર તરીકે પણ કરી શકાય છે. તે તમારી ત્વચાને ટોન અને હાઇડ્રેટ રાખવામાં મદદ કરે છે. ઘા મટાડવામાં મદદ. ગ્લિસરીનમાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ ગુણ હોય છે, જે આપણા ઘાને ઝડપથી રૂઝાવવામાં મદદ કરે છે. એક અભ્યાસમાં જાણવા મળ્યું છે કે ઘા પર ગ્લિસરીન લગાવવાથી બળતરા ઓછી થાય છે. ત્વચાની કાળાશ દૂર કરે છે. ગ્લિસરીન બળી ગયેલી ત્વચાને સારી કરવા માટે પણ કામ કરે છે. તે ત્વચાને એક્સફોલિએટ કરે છે, ત્વચાને હાઇડ્રેટ કરે છે, પિગમેન્ટેશન ઘટાડે છે અને ત્વચાથી ન ચમક જે હોય છે તે પાછી લાવે છે. આ રીતે ત્વચાની કાળાશ દૂર થાય છે અને ત્વચામાં ચમક પણ આવે છે. શુષ્કતા દૂર કરે છે. કેટલાક લોકોની ત્વચા એટલી શુષ્ક એટલે કે ડ્રાય હોય છે, તેઓ મોંઘા મોઇશ્ચરાઇઝર અને લોશનનો ઉપયોગ કરે છે તો પણ તેની અસર થોડા સમય માટે જ રહે છે. ત્વચા પર શુષ્કતાને કારણે ખેંચાણ આવે છે. જો તમારી ત્વચા સાથે પણ આવી કોઈ સમસ્યા છે તો ગ્લિસરીનના આ સમસ્યાથી દૂર કરવા માટે મદદરૂપ થઈ શકે છે. ગ્લિસરીન ત્વચાને ઊંડે સુધી મોઇશ્ચરાઇઝર કરે છે અને શુષ્કતા દૂર કરવાનું કામ કરે છે. ગ્લિસરીન ટોનર તરીકે પણ કામ કરે છે. જે લોકોની ત્વચાના છિદ્રો જરૂર કરતાં વધુ હોય, ત્વચામાં ઢીલાપણું હોય, તેમને નિયમિતપણે ગ્લિસરીનનો ઉપયોગ ચોક્કસથી કરવો જોઈએ. ગ્લિસરીન ત્વચા માટે ટોનર તરીકે કામ કરે છે અને છિદ્રોને સંકોચાય છે અને અશુદ્ધિઓ સામે રક્ષણનું સ્તર બનાવે છે. આ ત્વચાને ટાઈટ કરે છે અને ચહેરાનો દેખાવ સારો રાખે છે. ગ્લિસરીનમાં ચામડી નીચે રહેલા ભેજ અને ચિકાસને જાળવી રાખવાના ગુણો હોવાથી જ્યારે તે ત્વચા પર લગાવવામાં આવે ત્યારે શરીરમાં રહેલી કુદરતી ભીનાશ બહાર ફેંકાતી અટકે છે. એટલે કે ગ્લિસરીન લગાવવાથી ત્વચાને કોઈ જાતની હાનિ નથી પહોંચતી. તેથી જેમની ત્વચા અતિશય શુષ્ક થઈ જાય, તરડાઈ ગઈ હોય કે જાડી બની ગઈ હોય, તેઓ પણ ગ્લિસરીનનો ઉપયોગ કરી શકે છે. આવી ત્વચામાં ગ્લિસરીન ઝડપથી શોષાઈ જતું હોવાથી જે તે વ્યક્તિ રાહત અનુભવે છે. વળી બજારમાં મળતા મોઇશ્ચરાઇઝર કરતાં ગ્લિસરીન સસ્તું પણ છે. મહત્ત્વની વાત એ છે કે ગ્લિસરીન ત્વચા પર એક એવું સુરક્ષા કવચ રચે છે જે ચામડીની અંદર રહેલા જરૂરી તત્વોને જાળવી રાખે છે. તો આ કારણે જ તે ખંજવાળવામાં પણ ઉપયોગી પ્રાપ્ત થાય છે, જેમાં ત્વચા પર પડતી કરચલીઓની પ્રક્રિયા ધીમે પાડવાના ગુણ હોવાથી ગ્લિસરીનનો નિયમિત ઉપયોગ ચામડીને લાંબા સમય સુધી યુવાન રાખે છે. તો ચાલો જાણીએ ગ્લિસરીનના અલગ અલગ ફાયદાઓ વિશે.
એલોવેરા અને glycerine. જો એલોવેરાને glycerine સાથે મિક્સ કરીને સ્કિન પર લગાવવામાં આવે તો તે માત્ર હાઇડ્રેટ જ નહીં રહે, પરંતુ ત્વચાથી ઘણી સમસ્યાઓ પણ દૂર કરે છે. એલોવેરા જેલ લો, તેમાં થોડું glycerine મિક્સ કરીને ચહેરા પર લગાવો. થોડી વાર પછી તેને હળવા હાથે મસાજ કરો અને હુંફાળા પાણીથી ચહેરો ધોઈ લો. તે માત્ર ત્વચાને મોઇશ્ચરાઇઝ કરશે, પરંતુ તે ચમકવામાં પણ મદદ કરશે. મુલતાની માટી અને glycerine. મુલતાની માટી અને glycerine આ બંનેને મિક્સ કરીને ત્વચા પર પિમ્પલ્સ દૂર કરી શકાય છે અને ત્વચાને હાઇડ્રેટ પણ રાખી શકાય છે. આ માટે એક બાઉલમાં મુલતાની માટી લો, તેમાં થોડું glycerine મિક્સ કરો અને જો તમે ઈચ્છો તો તેમાં ગુલાબજળ પણ ઉમેરી શકો છો. આ મિશ્રણને ચહેરા પર લગાવો અને સુકાવા દો. પેક સુકાઈ જાય પછી તેને સામાન્ય પાણીથી ધોઈ લો. કપૂર અને glycerine. જો તમે ખીલની સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો તેનાથી છુટકારો મેળવવા માટે તમે કપૂર અને ગ્લિસરીનને એકસાથે લગાવી શકો છો. કપૂરનો પાવડર બનાવો, તેમાં થોડું glycerine ઉમેરો. આ મિશ્રણને માત્ર ખીલ થયા હોય તે જ જગ્યા પર લગાવો. આ ટીપને તમારી સ્કિન કેર રૂટીનનો એક ભાગ બનાવો. તમે થોડા દિવસોમાં જ ફરક ચોક્કસથી મહેસૂસ કરશો. લીંબુ અને glycerine. વધતા પ્રદૂષણ અને યુવી કિરણોને કારણે મોટાભાગના લોકોને ત્વચા પર ટેનિંગની સમસ્યા થવા લાગે છે. ત્વચામાંથી ટેન દૂર કરવું સરળ નથી, જો કે લીંબુ અને ગ્લિસરીનની મદદથી તેને ઘણી હદ સુધી ઘટાડી શકાય છે. આ માટે લીંબુ ગ્લિસરીનમાં ગુલાબજળ પણ મિક્સ કરો. લીંબુમાં હાજર વિટામિન સી ચહેરાની ખોવાયેલી ચમક પાછી લાવી શકે છે. તો દર્શક મિત્રો, આજના ઓફબીટના ઘરેલું નુસ્ખા કાર્યક્રમમાં ફક્ત આટલું જ. ફરી આવા અનેક નવા નુસ્ખાઓ સાથે મળીશું. ત્યાં સુધી જોતા રહો VR LIVE અને મને રજા આપશો. નમસ્કાર.